નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના ચુમ્મોતેરમાં પદવીદાન સમારોહમાં મેધાવી પ્રદર્શન કરી ગોલ્ડ મેડલ મેળવનાર વિદ્યાર્થીઓનું વિશેષ સન્માન કરવામાં આવ્યું. યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર બી એમ ભણગેના સત્તાવાર નિવાસસ્થાને આ ગૌરવશાળી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બસો ઓગણત્રીસ જેટલા ગોલ્ડ મેડલિસ્ટ વિદ્યાર્થીઓને અભિનંદન સહ સન્માનિત કરવામાં આવ્યા. યુનિવર્સિટીના એક અનોખો પ્રસંગ હતો, જ્યાં શૈક્ષણિક શ્રેષ્ઠતા હાંસલ કરનાર તેજસ્વી તારલાઓને વિશેષ સન્માન આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં ગોલ્ડ મેડલિસ્ટ વિજેતા વિદ્યાર્થી અને તેમના ગૌરવ અનુભવતા વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે હર્ષભેર અભિવાદનનો સ્વીકાર કર્યો. આ સન્માન સમારોહમાં Vadodara ના જનપ્રિય યુવા સાંસદ અને એમએસયુના પૂર્વ વિદ્યાર્થી એવા ડોક્ટર હેમાંગ જોશીએ મુખ્ય અતિથિ તરીકે હાજરી આપી હતી. ડોક્ટર જોશીએ યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થી તરીકે પોતાની લાગણીઓ વ્યક્ત કરી હતી અને વિદ્યાર્થીઓને તેમની સિદ્ધિઓ બદલ હૃદયપૂર્વક અભિનંદન પાઠવ્યા હતા. આ ઉપરાંત યુનિવર્સિટીના ચાન્સેલર રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડ અને વાઇસ ચાન્સેલર ડોક્ટર બી એમ ભણગેએ પણ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી. આ કાર્યક્રમ દરમિયાન તમામ મહાનુભાવોએ ગોલ્ડ મેડલિસ્ટ વિદ્યાર્થીઓને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી હતી. વિશેષ કરીને ચાન્સેલર રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડે, વીસી ડોક્ટર બી એમ ભણગે અને સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ સમાન ભાવનાઓ વ્યક્ત કરી હતી. સાથે જ કાર્યક્રમમાં ડિસ્ટિંગ્વિશ એલુમની તરીકે ડોક્ટર હેમાંગ જોશીને સન્માનિત કરવામાં આવ્યા. આ સન્માન સમારોહે વિદ્યાર્થીઓ માટે ગૌરવની ક્ષણ બની રહી અને તેમના ભવિષ્યને વધુ ઊંચાઈ સર કરવા માટે પ્રેરણા પૂરી પાડી હતી. ડોક્ટર ભણગેના નિવાસસ્થાને યોજાયેલ આ સમારોહ યુનિવર્સિટી દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓના સન્માન અને પ્રોત્સાહનની પરંપરાને વધુ મજબૂત બનાવી હતી.
Thank you, sir.
I am from Faculty of Social Work uh, and I have been awarded three gold medals for the course of uh, Human Resources Management. So I could see many familiar faces here, Bhavna ma'am, uh, Sunita Nambiar ma'am, of the dais, and they are the ones who prepare us to be on, on the dais uh, addressing you all. So thank you so much, ma'am, for that.
આજે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીનો દીક્ષાંત સમારોહ અને દીક્ષાંત સમારોહ બાદ જેટલા પણ આ યુનિવર્સિટીના સુવર્ણચંદ્રક વિજેતાઓ છે તેમના સાથેનો સંવાદ એટલે we are proud of you. એક પરંપરા આવી છે કે એમએસયુના તમામ એ તેજસ્વી તારલાઓ સાથે કોઈને કોઈ વ્યક્તિ સંવાદ કરતા હોય, ત્યારે આજે વિદ્યાર્થીના યુનિવર્સિટીના એક વિદ્યાર્થી તરીકે મને જ્યારે સાંસદ તરીકે આમંત્રણ આપવામાં આવ્યું છે ત્યારે મારા માટે આ ખૂબ જ ભાવુક ક્ષણ છે. વિદ્યાર્થીઓ સાથે ખૂબ જ લાક્ષણિકતાપૂર્વક સંવાદ કરવાની તક મળી છે અને એમના આગવા ભવિષ્ય માટેની શુભકામનાઓ પાઠવી છે.
ખાસ કરીને
જી, હું માનું છું કે આ મારા માટે ખૂબ ગર્વની વાત છે, પરંતુ જે મારી માતૃભૂમિ કહેવાય, જે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી આલ્મા મેટર કહેવાય, તો એ પણ હું આ યુનિવર્સિટીને જ સમર્પિત કરું છું.
आज यहाँ धन्वंतरी बंगलो, जो मेरा निवास है वाइस चांसलर का, यहाँ पे We Proud of You moment का आयोजन किया गया। ये पहले यहाँ ऐसी परंपरा थी कि कॉन्वोकेशन के पहले दिन we proud of you ऐसा एक कार्यक्रम होता था, जहाँ जो मेडलिस्ट है उनका वाइस चांसलर यहाँ आके कार्यक्रम करते थे और उनको एड्रेस करते थे ताकि उनका हौसला बढ़ा रहे। We are really proud of your achievements in your academic career. So that was the purpose. So to encourage the student, student को बढ़ावा मिले ताकि उनको अच्छा लगे। इस साल हमने ये प्रोग्राम कॉन्वोकेशन के दिन ही रखा है ताकि स्टूडेंट को अगले दिन आके रहना ना पड़े, उसी दिन कार्यक्रम हो। दूसरी बात, मेडलिस्ट कौन है पहले से पता लगता था, अभी वो मेडलिस्ट डिक्लेयर हो गए, तो दोनों पर्पज़ उसमें सॉल्व होते हैं and it is good for students encouragement. So such type of activity होनी चाहिए, ऐसा मेरा कहना था। इसी वजह से इस साल We Proud of You moment ने यहाँ पे ऑर्गेनाइज किया है। धन्यवाद।